હું અત્યારે જાતિના દાખલા માટે ઉભો છું અને મારી છોકરી માટે છે કાલે આવ્યો હતો પરમજી આવ્યો હતો અને આમાં બધું છે કે આમાં લખેલો છે હવે કોરી લખેલું હું છું આજે આજે થશે કે નહીં થાય એ મને ખબર નથી હું સવારના સાડા આઠ વાગે આવ્યો હતો અને હજી ઉભો છું આ મારો ચોથો ધક્કો છે અરે હેરાન તો બહુ થવું પડે છોકરા માટે કરવું પડે તો મારે તો આ બધું કરવું તો પડશે જ ને મારી છોકરીને કોલેજ માં દાખલો દેવ રહેવો છે હું તો છું આ બધા છોકરા હેરાન જ છે વા અને અહીંયા આવા બબે કલાક સુધી છે અને પછી એમ કે છે કે આ ઘટે છે ઓલું ઘટે છે તો હવે કેટલું લઈ આપે આજે હું પણ લઈ આવ્યો છું હવે આજે થશે કે નહીં એ મને નથી ખબર હવે અહીંયા વારો આવે ત્યારે ખબર પડશે મારું નામ નિકિતા છે અમે લોકો અહીંયા જાતિના દાખલા માટે ગઈકાલથી અમે લોકો ધક્કા ખાઈએ છીએ આજે તો હજી વ્યવસ્થા બરાબર છે ગઈકાલે તો ખબર નહીં એ લોકો એક તો ગીચ એટલી અહિયાં જ્યાં છે ને એક માં ત્રણ ત્રણ લાઈન બનાવી હતી અને તો બી અમને લોકોને ડોક્યુમેન્ટ કીધા લઈને આવ્યા મારા મધર ફાધર નથી અત્યારે એ લોકો એક્સપાયર થઈ ગયા કોરોનામાં તો એનું ડેથ સર્ટિફિકેટ જોઈન્ટ અમે કર્યું એનું એલસી તો અમારી પાસે ન હોય ને અત્યારે મેમ

વિકસ જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક રાજકોટ ઓકે દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસમા નું બારમાં નું આવેલું છે ને એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મુકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ વારી છે ત્યાંથી ફોર્મમાં ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે હા હા મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેર ને બાકડા અને એક હેલ્પ ડેસ્ક બનાવેલું છે અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસ થી અગિયાર જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા આવી જાય છે જ્યાં સુધી એડમિશન નો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે અમારા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ નો જે એસીબીસી નો દાખલો છે નોન ક્રિમેલિયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો પછી વિચરતી વિમુક્તનો દાખલો અને બિનાનામતનો દાખલો અને આ સિવાય ધાર્મિક લઘુમતનો દાખલો એટલું પ્રોવાઇડ કરીએ હા આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન પ્રિમેલિયરની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો